આ છે જંગલનો પ્રાચીન સ્વાદ, મોટી કાકડીના પાનેલા. નહીવત તેલ, કોઈ ખાંડ નહીં, પૂરી રીતે સ્વાદ, આરોગ્ય, પરંપરા, આરોગ્યપ્રદ આદિવાસી વિધિ અને ફોરેસ્ટ કિચનનો અસલી અનુભવ. અરે વાહ, જંગલની સુગંધવાળી અદ્ભુત થાળી તૈયાર. દાળ, ચટણી કે શાક સાથે જે ગમે એ સાથે પીરસો. આ ફક્ત વાનગી નહીં, શરીરને શુદ્ધ કરતું પ્રાચીન ઔષધ છે. પ્રમાણસર પાણી લઈ ઢોકળિયું તૈયાર કરી દો, ગેસ પર મૂકી દો. સૌપ્રથમ કાકડીને કાપી લઈએ. કાકડીની છાલ છોલી લઈએ. છોલેલી કાકડીના બીજ કાઢી લઈએ. છોલેલી કાકડીને છીણી લઈએ. જે ટુકડા છીણાયા ના હોય એને પીસી લઈએ. ચોખાનો લોટ, થોડું મીઠું અને માફકસર તેલ નાખી લોટ બાંધી લઈએ. બે કાચનારના પાંદડાઓ પર તેલ લગાડી લો. લુવો વચ્ચે રાખીને હથેળીએ દબાવી આકાર આપીએ.
ડાયાબિટીસ માટે ઉત્તમ, કોલેસ્ટ્રોલ ઘટાડે, વજન ઘટાડવામાં મદદરૂપ, આંતરડા સાફ રાખે, આયર્ન, ફાઇબર અને વિટામિન એથી સમૃદ્ધ. આ ફક્ત વાનગી નથી, પણ એક ઔષધિ છે. લુપ્ત થઈ રહેલી વાનગીઓને, કલ્ચરને, કલાને જીવંત રાખવાનો આ એક નમ્ર પ્રયાસ છે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા, લાઈક, કમેન્ટ અને શેર કરવા આપને નમ્ર વિનંતી છે. ઢોકળિયામાં પાણી ઉકળી ગયું. પાનેલા ગોઠવીને ધીમી આંચે અડધો કલાક બાફીએ. Ash gourd Panela, low oil, sugar free, forest recipe, nature's super food.